kapadwanj તાલુકામાં મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે, જેમાં kapadwanj તાલુકામાં આવેલા અલવા ગામે બે યુવકો ધોધમાર પાણીના પ્રવાહમાં તણાયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. ગામમાંથી પસાર થઈ રહી છે નદીનું અને આ નદીના પાણીના વહેણની અંદર બે લોકો તણાયા હોવાના અહેવાલ મળી રહ્યા છે. જ્યારે રસ્તો પસાર કરી રહ્યા હતા તે દરમિયાન જ 15એક વર્ષના યુવક નદીના પાણીના વહેણમાં તણાઈ ગયા હોવાના અહેવાલ મળ્યા છે. ઘટનાને પગલે kapadvanj ફાયર બ્રિગેડ, પોલીસ તેમજ મામલતદાર ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીમાં તણાયેલા બંને યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આમ KHEDA જિલ્લાના kapadwanj તાલુકામાં આવેલા અલવા ગામ પાસે બે યુવકો ધોધમાર પાણીના પ્રવાહમાં તણાઈ જતા ગામમાં ચકચાર મચી જવા પામી છે. ગામમાંથી પસાર થતી નદીના પાણીમાં ના પ્રવાહમાં બંને યુવકો તણાયા હોવાના સમાચાર પ્રાપ્ત થતા વાયુવેગે સમાચાર પ્રસરી જતા લોકોના ટોળે ટોળા પણ જોવા મળ્યા હતા અને આ ઘટનાને પગલે સમગ્ર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને બંને યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
નામ છે તમારું?
પરમાર કુલદીપસિંહ બાબુભાઈ.
કુલદીપસિંહ, શું ઘટના બની છે અલવા ગામમાં?
અલવા ગામમાં જે અમારા ખારું હોય નદી જાય છે, ત્યાં બે છોકરા તણાયા છે. તો અમે જાણ કરી પોલીસ સ્ટેશને, મામલતદારે, પ્રાંત સાહેબને અને પ્રમુખ સાહેબને. બધા અહીંયા અત્યારે આવી પહોંચે અને એમની શોધખોળ ચાલુ છે.
કેટલા ઉંમરના હશે?
ઉંમરમાં એક છોકરો 15 વર્ષ અને એક 14 વર્ષ.